સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી, જેમાં 79 જેટલા કામો રજૂ કરવામાં આવ્યા છે. બ્રિજ બનાવવાના, ખાડી ડ્રેઝિંગ સહિતના કામોને સમિતિએ મંજૂરી મહોર મારી છે. સુરત મનપાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ અધ્યક્ષ પરેશ પટેલની આગેવાનીમાં મળી હતી, જેમાં 65 સાથે વધારાના 14 મળી કુલ 79 જેટલા કામો રજૂ કરવામાં આવ્યા છે. મુખ્ય કામોમાં નવા બ્રિજ બનાવવાના, પુણા વિસ્તારની વારંવાર ચોમાસામાં ભરાઈ જતી ખાડીનું ડ્રેઝિંગ કરવું, સ્મીમેર હોસ્પિટલના કામો, લાઇબ્રેરી, રમતગમત સહિતના કામો સમાવી લેવાયા હતા. તે તમામ કામોને સમિતિએ મંજૂરીની મહોર મારી હતી. એ અંગે સ્થાયી સમિતિ અધ્યક્ષ પરેશ પટેલે વિગતવાર માહિતી આપી છે.
આજની સ્થાયી સમિતિની મિટિંગમાં 65 જેટલા કામો હતા. બધા કામો મંજૂર કરવામાં આવ્યા છે. એમાં સૌથી અગત્યના જે કામો છે એ આપ જાણો છો એમ કે હમણાં જે એક સામટો 10થી 12 ઇંચ વરસાદ જ્યારે પડી ગયો ત્યારે ખાડીની નીચાણવાળા ભાગોમાં પાણી ભરાઈ ગયા હતા અને એના કારણે માધવબાગ ઉપરાંતની સોસાયટીઓને, પૂણા ગામ છે એના વિસ્તારના લોકોને તકલીફો પડી હતી. એ સંજોગોમાં આજે બે બ્રિજ એટલે કે ખાડી રિમોલ્ડિંગ એન્ડ રીસ્ટ્રક્ચર્સ કરવામાં આવી રહ્યું છે. એનો એરિયા ભાઠેના સુએજ પમ્પિંગ સ્ટેશનથી લઈને જીવનજ્યોત સિનેમા સુધીના બ્રિજ સુધીનો ખાડી રિમોલ્ડિંગ એન્ડ રીસ્ટ્રક્ચર મંજૂર કરવામાં આવ્યું છે. આ પ્રોજેક્ટની કોસ્ટ 115 કરોડ રૂપિયા જેવી થાય છે. ઉપરાંત આ જ એરિયાના ખાડીને ડ્રેઝિંગ પણ આજે મંજૂર કરવામાં આવ્યું છે, જે 11 કરોડની આસપાસ એની કોસ્ટ છે. એટલે કે ટોટલ 126 કરોડ રૂપિયાના ખર્ચે શહેરીજનો માટે જ્યારે પણ વરસાદની સિઝનમાં ખાડીની આજુબાજુના નીચાણવાળા ભાગોમાં જે પાણી ભરાય છે એના ઉકેલને ધ્યાનમાં રાખીને આ મંજૂરી આપવામાં આવી છે. ઉપરાંત બીજી એક અગત્યની વાત, સુરત શહેરમાં રોજનો 2200 મેટ્રિક ટન જેટલો કચરો, જેમાંથી 30% જેટલો કચરો લિક્વિડ હોય છે અને બાકીનો ડ્રાય કચરો હોય છે. અને આ ડ્રાય કચરામાંથી પ્રોસેસ કરીને આરડીએફ એટલે કે રિફ્યુઝડ ડિરાઇવડ ફ્યુલ બનાવવામાં આવે છે અને આ જે ફ્યુલ છે તેનો ઉપયોગ એનર્જી જનરેશનમાં જાય છે. એનટીપીસી સાથે આજે બીઓઓ એટલે કે બિલ્ડ ઓન એન્ડ ઓપરેટ પદ્ધતિથી આપણા વેસ્ટ મેનેજમેન્ટના સાઇટ ઉપરથી, જ્યાંથી વેસ્ટ આપણું ભેગું થાય છે, જ્યાં આરડીએફ ભેગું થાય છે, ત્યાંથી કવાસ એમના જે પ્લાન્ટ છે એ પ્લાન્ટ ઉપર રોજના 600 મેટ્રિક ટન આરડીએફ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે અને એ પર ટન 600 રૂપિયાનો ચાર્જ એમને કરવામાં આવશે. એટલે કે જે વેસ્ટ છે આપણો ડ્રાય વેસ્ટ, એમાંથી પણ આપણે સુરત મહાનગરપાલિકા ઇન્કમ જનરેટ કરવા તરફ આગળ વધી રહી છે.
ઉપરાંત બીજા બે બ્રિજ જે ઘણા સમયથી આપ જાણો છો કે સચિન જીઆઈડીસી પાસે એક બ્રિજની જરૂરિયાત આપ જ્યારે રિપેરિંગ ચાલતું હતું, આરઓબી છે એ આરઓબીને મંજૂર કરવામાં આવ્યો છે. અને બીજો એક બ્રિજ જે 45 મીટરનો રોડ જે હાઈવે સુધી કનેક્ટ કરવાની જે આપણે વાતો કરી હતી સિમેન્ટ કોન્ક્રીટના રોડને, નવીન ફ્લોરિંગ ઇન્ડસ્ટ્રીની બાજુમાંથી એ બ્રિજ જે રેલવે ઓવરબ્રિજને કનેક્ટિંગ બ્રિજ જે નવસારી સુરત હાઈવેને ક્રોસ કરશે એ બ્રિજને પણ આજે મંજૂરી આપવામાં આવી છે. બીજી એક વાત ચાર્જિંગ સ્ટેશનોની. ચાર્જિંગ સ્ટેશન પાલનપુર પાસે બીઆરટીએસ સાઇટ પાસે આપણું ચાર્જિંગ સ્ટેશન રેડી થઈ ગયું છે. બીજા ચાર્જિંગ સ્ટેશનો સોમ મંગળવાર સુધીમાં બીજા રેડી થશે. જે 50 ચાર્જિંગ સ્ટેશનોની આપણે વાત કરી હતી એમાંથી 3થી 4 ચાર્જિંગ સ્ટેશનો રેડી થઈ ગયા છે અને એના માટે સુરત શહેરીજનોને ધ્યાનમાં રાખીને ફક્ત 14 રૂપિયા કિલોવોટના રેટથી ચાર્જિંગ કરી આપવામાં આવશે. એટલે કે ટાટા નિક્સોન જેની પાસે હોય એને 15 કિલોવોટ જેટલો પાવર જોઈએ, એટલે એની ઉપર માર્કેટ જે વેલ્યુ છે એ 18થી 19 રૂપિયા છે. એટલે દર 1 કિલોવોટે 25%નો બેનિફિટ પડે. એટલે કે જો એ પોતાના ઘરે ચાર્જિંગ કરે તો એને 18થી 19 રૂપિયાની કોસ્ટ આવે. અને ચાર્જિંગ સ્ટેશનો પણ જે પ્રાઇવેટ ચાર્જિંગ સ્ટેશનો પણ એ પણ એની ઉપર પોતાનો નફો એડ કરીને કામ કરી શકે. જ્યારે સુરત મહાનગરપાલિકાએ 14 રૂપિયાના ભાવથી 1 કિલોવોટ ચાર્જ કરવા માટે ફક્ત 14 રૂપિયાનો ચાર્જ લાગે અને એ રીતના ચાર્જિંગ સ્ટેશનોનો ચાર્જ નક્કી કરી દીધો છે. એટલે કે આ નવા ચાર્જિંગ સ્ટેશનો ઉપર હવે ઈ વ્હીકલો ચાર્જ થઈ શકશે અને શહેરીજનો વધુ ઈ વ્હીકલો લે એ ધ્યાનમાં રાખીને બીજા જે યુનિટો છે 50 યુનિટો ઉપરાંતના ટોટલ 500 જેટલા યુનિટો સુરત મહાનગરપાલિકા ચાર્જિંગ સ્ટેશનો ઊભા કરવા તરફ જઈ રહ્યું છે. એના ભાગરૂપે આ કાર્યવાહી પણ 14 રૂપિયાનો ભાવ આજે મંજૂર કરવામાં આવ્યો છે. ઉપરાંત જે બીજા અગત્યના કામોની અંદર સૌ પ્રથમવાર ગુજરાતમાં પહેલી વખત આપણે એક લાઇબ્રેરી, જેને ઈ લાઇબ્રેરી કહી શકાય, એ બનાવવા તરફ જઈ રહ્યા છે. જે લાઇબ્રેરી છે એની લાઇબ્રેરીની અંદર જે એડવાન્સ ડિજિટલ લાઇબ્રેરી બનાવવા તરફ જઈ રહ્યા છે, જે ગ્રાઉન્ડ પ્લસ 4નું બિલ્ડિંગ હશે, 1,63,700 સ્ક્વેર ફીટ જેટલું બાંધકામ, જેમાં badminton court, pickle court, table tennis, box cricket, indoor games અને ઓડિયો વિઝ્યુઅલ રૂમ, આ બધું જ એની અંદર આવી જશે. અને આ હું માનું છું ત્યાં સુધી ગુજરાતમાં પહેલી હશે જે અદ્યતન લાઇબ્રેરી, જેમાં લાઇબ્રેરી ક્રમ રિક્રિએશન સેન્ટર ઊભું કરવા જઈ રહ્યા છે. ઘણા બધા કામો આજે એકસાથે મંજૂરી આપવામાં આવી છે સુરત શહેરીજનોને ધ્યાનમાં રાખીને.
ઉપરાંત જે કામો આપણે કહી શકીએ એવા કામો જે ઘણા વખતથી ચર્ચા ચાલતી હતી કે જે એક્સપાન્શન પ્રોગ્રામ સ્મીમેર હોસ્પિટલમાં આપણે નક્કી કર્યો છે, નવા 4 ઓપરેશન થિયેટર્સ ઉપરાંત 500 જણા બેસી શકે એવો હોલ કે જ્યાં સ્ટુડન્ટ્સોને આપણે ગાઈડ કરી શકીએ. એટલે કે 4 જે આપણા ઓપીડી એડ કરવાની વાત છે, એમાં સ્મીમેરને મલ્ટી એક્ટિવિટીના પોઈન્ટ ઉપર પ્લાન કરી રહ્યા છે. એમાં જે બિલ્ડિંગો છે જી, એચ, એ અને બી, એની ઉપર એક્સપાન્શન, નવા ફ્લોર એડ કરીને ત્યાં જ એ જ પ્રિમાઇસીસની અંદર વધુ સારી સુવિધાઓ ઊભી કરી શકાય એ આશયથી એ પણ મંજૂર કરવામાં આવ્યું છે.
સુરત મનપાની સાપ્તાહિક સાધારણ સભામાં રજૂ થયેલા કામોની સમિતિએ મંજૂરી મોર મારતા હવે વિકાસ સહિતના વહીવટી કામો વેગ પકડશે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.